સૌથી મહત્વના સમાચાર, ક્ષત્રિય સમાજના આંદોલનનો આવી શકે છે સુખદ અંત. થોડી વારમાં મુખ્યમંત્રીના નિવાસ સ્થાને બેઠક મળશે. ક્ષત્રિય સમાજના આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી છે. તો ક્ષત્રિય સમાજના આગેવાનોને બોલાવવામાં આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકમાં હાજર રહેશે. તો સુખદ અંત આવી શકે છે રૂપાલા વિવાદનો, ક્ષત્રિય સમાજના આંદોલનનો સુખદ અંત આવી શકે છે. મહત્વપૂર્ણ બેઠક યોજાવા જઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસ સ્થાને આ મહત્વપૂર્ણ બેઠક યોજાવા જઈ રહી છે. ક્ષત્રિય આંદોલન અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ક્ષત્રિય સમાજના આંદોલનનો સુખદ અંત આવી શકે છે. થોડી વારમાં મુખ્યમંત્રીના નિવાસ સ્થાને બેઠક મળશે. ક્ષત્રિય સમાજના આગેવાનોની આ મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી છે, જે અનેક આશાઓ ઉત્પન્ન કરી રહી છે. તો ક્ષત્રિય સમાજના આગેવાનોને બોલાવવામાં આવ્યા છે. આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહેશે. તો ક્ષત્રિય સમાજ જે રીતે પોતાની વાત પર અડગ જોવા મળી રહ્યું હતું અને ગઈકાલે પણ જે રાજકોટના રતનપર ખાતે મહત્વપૂર્ણ જે મહાસંમેલન યોજાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, તો તેને લઈ અને સુખદ અંત આવી શકે છે. વધુ વિગતો લઈને જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિતલ પારેખ. જી હિતલ, સુખદ અંત આવી શકે છે ક્ષત્રિય સમાજના આંદોલનનો, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે ક્ષત્રિય સમાજે રાજકોટમાં સભા કરી છે અને ક્યાંક ને ક્યાંક એમની એકતા અને મક્કમતા ક્ષત્રિય સમાજે બતાવી છે, તેના કારણે રાજ્ય સરકારે પણ આ સમગ્ર મામલાની નોંધ લીધી છે અને એટલા જ માટે મુખ્યમંત્રી દ્વારા મુખ્યમંત્રી નિવાસસ્થાને મોડી રાત્રે ક્ષત્રિય સમાજના આગેવાનો અને ભાજપના ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલા જે નેતાઓ છે એમની સાથેની બેઠક યોજવાનો નિર્ણય લીધો છે અને મોડી રાત્રે આ બેઠક યોજવામાં આવશે. સ્વાભાવિક છે કે આ બેઠક ચોક્કસ તથ્યો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે અને કયા મુદ્દા પર સમાધાન થઈ શકે જેનાથી સમાજમાં પણ કોઈ વેર વિમર્શ્ય ઊભું ન થાય અને શાંતિપૂર્ણ આખો મામલો પૂરો થાય. કારણ કે આવતીકાલનો દિવસ ખૂબ મહત્વનો છે, કારણ કે રાજકોટ બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર તરીકે પુરુષોત્તમ રૂપાલા આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે આજની રાતે જ આ નિવેડો આવે એ દિશામાં સક્રિય રીતે સરકાર પણ બની છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પાર્ટી સંગઠન ભાજપનું પણ સક્રિય બન્યું છે અને સાથે સાથે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એ પણ સક્રિય થયા છે. એટલે એવું ચોક્કસ આશા રાખી શકાય કે આજે મોડી રાત્રે અથવા આવતીકાલે સવારે જ્યારે પુરુષોત્તમ રૂપાલા ફોર્મ ભરે એ પહેલા ચોક્કસ કોકને કોક એવો હકારાત્મક નિવેડો આવી શકે એવી શક્યતાઓ પ્રબળ અત્યારે માનવામાં આવી રહી છે. જી.
જી હિતલ, જોડાયા તે બદલ આભાર.
સહપ્રાયોજક.